ઉત્તરાખંડના હરિદ્વારમાં આવેલા મનસા દેવી મંદિરમાં રવિવારે સવારે નવ પંદર વાગ્યે ભાગદોડ મચી ગઈ હતી. અત્યાર સુધીમાં છ લોકોના મોત થયા છે, ઓગણત્રીસ લોકો ઘાયલ થયા છે. ગઢવાલ ડિવિઝન કમિશનર વિનય શંકર પાંડેએ જણાવ્યું હતું કે મંદિરમાં ભારે ભીડ એકઠી થવાના કારણે આ દુર્ઘટના થઈ હતી. નજરે જોનારે સંતોષ કુમારે જણાવ્યું હતું કે જ્યારે મંદિર સુધી પહોંચવા માટે લગભગ પચીસ પગથિયાં બાકી હતા ત્યારે દુર્ઘટના થઈ. ભારે ભીડને કારણે લોકો વાયર પકડીને આગળ જઈ રહ્યા હતા, જેમાંથી કેટલાક વાયરો છૂટા પડી ગયા અને તેમાંથી કરંટ લાગ્યો અને લોકોમાં અફરાતફરી મચી ગઈ હતી. આ તરફ પોલીસે વીજ કરંટ લાગવાની વાતને અફવા ગણાવી હતી. એસએસપી પ્રમોદસિંહ ડોભાલે જણાવ્યું હતું કે અમને મનસા દેવી મંદિરમાં થયેલી નાસભાગમાં પાંત્રીસ લોકો ઘાયલ થયા હોવાની માહિતી મળી હતી. આ લોકોને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જેમાંથી છ લોકોના મોત થયા હતા. બાકીના ઘાયલોની સારવાર ચાલી રહી છે. પ્રશાસનનું કહેવું છે કે મંદિરમાં લોકોની ભારે ભીડ ઉમટી હતી, જેના કારણે નાસભાગ મચી ગઈ હતી. ઘટનાની માહિતી મળતા સ્થાનિક પોલીસ અને વહીવટી ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને રાહત કાર્ય શરૂ કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.